નમસ્કાર મિત્રો, રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એચ બી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, પ્રિન્સિપલ, લાયકાત યુજીસી, રાજ્ય સરકાર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રવર્તમાન નિયમાનુસાર લાયકાત એમએ, એમકોમ પંચાવન ટકા તથા પીએચડી સાથે પંદર વર્ષનો પૂર્ણ વ્યાખ્યાતા તરીકેનો શૈક્ષણિક અનુભવ. એક જગ્યા ખાલી છે. ગ્રંથપાલ, બી લાઇબ્રેરી, એમ લાઇબ્રેરી પંચાવન ટકા સાથે એનઈટી, એસએલટી અને પીએચડી કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ગૃહમાતા, ગર્લ્સ હોસ્ટેલમાં અનુભવી ગૃહમાતા તથા ધોરણ બાર પાસ. એકાઉન્ટન્ટ, સ્નાતક અને શૈક્ષણિક સંસ્થામાં એકાઉન્ટ અને ટેલીના કામનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. માળી, ફૂલછોડની માવજત કરી શકે તેવા અનુભવી ઉમેદવાર. પ્યુન અથવા ચોકીદાર, ધોરણ આઠ પાસ, મહિલા ઉમેદવાર આવકાર્ય. ચાર જગ્યાઓ ખાલી છે. ઉપરોક્ત જગ્યાઓ માટે યુજીસી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સંસ્થાના નિયમ મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારીએ સ્વહસ્તાક્ષરે અરજી તથા પાસપોર્ટ ફોટા એક સાથે ઉપરોક્ત સરનામે અથવા વોટ્સઅપ અથવા ઈમેલ દ્વારા મારફત પંદર દિવસની સમય મર્યાદામાં અરજીઓ મંગાવવામાં આવે છે. કઈ જગ્યા પર આપ અરજી કરો છો તેની જરૂર નોંધ કરવી. અનુભવ ધ્યાનમાં રાખીને આકર્ષક પગાર આપવામાં આવશે. ત્યારબાદ જોઈએ તક્ષશિલા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ, ફેકલ્ટી જોઈએ છે. અભ્યાસક્રમની વાત કરીએ, સેનેટરી ઇન્સ્પેક્ટર, ચાર જગ્યાઓ ખાલી છે. લાયકાત M S W, S I, G N M, B Sc nursing, B S M S, B A M S, M B B S. Diploma fire and safety, ત્રણ જગ્યાઓ ખાલી છે. બીએસસી અથવા M Sc chemistry, fire technology, diploma fire and safety certificate and solar ટેકનિશિયનમાં ચાર જગ્યાઓ ખાલી છે. બીએસસી એમએસસી ફિઝિક્સ અથવા બીએસસી કેમેસ્ટ્રી અથવા B electric solar technician, B electrical solar technician. નોંધ: સંપૂર્ણ વિગત સાથે દિવસ આઠમાં અરજી પહોંચતી કરવાની રહેશે. સરનામું જોઈએ, તક્ષશિલા એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ, સંકુલ બે, ચિન્મય ભાવાશ્રમ પાછળ, ભગવતી સર્કલ નજીક, કાળિયાબીડ, ભાવનગર. ત્યારબાદ જોઈએ શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત આદર્શ કુમાર છાત્રાલય એકલધારામાં ઓપન ઇન્ટરવ્યૂ રાખેલી છે. જગ્યાનું નામ જોઈએ મુખ્ય રસોઈયા માધ્યમિક વિભાગમાં અને ચોકીદાર ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં. શૈક્ષણિક લાયકાત ધોરણ ચાર પાસ, જાતિ એસટી કેટેગરી, બંનેની એક એક જગ્યા ખાલી છે. પગાર ધોરણ સરકારી ધારા સરકારી ધારા ધોરણ મુજબ. અરજદારોએ ઓપન ઇન્ટરવ્યૂમાં તારીખ ચાર દસ બે હજાર ચોવીસ શુક્રવાર સવારે અગિયાર કલાકે તમામ અસલ પ્રમાણપત્રો સાથે નીચે જણાવેલ સ્થળે હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ જોઈએ શ્રી સાર્વજનિક વિદ્યાલય એકલધારા, મુ એકલધારા, પોસ્ટ નાહુલી, તાલુકો ઉમરગામ, જિલ્લો વલસાડ. ત્યારબાદ જોઈએ ભગવાન મહાવીર યુનિવર્સિટી સુરત. કોલેજની નામની વાત કરીએ, ભગવાન મહાવીર યુનિવર્સિટીની અંદર ડીન એકેડમિક્સની જગ્યા ખાલી પડેલી છે તથા ભગવાન મહાવીર College of Basic and Applied સાયન્સની અંદર પ્રિન્સિપલની જગ્યા બહાર પડેલી છે તથા ભગવાન મહાવીર કોલેજ ઓફ કમ્પ્યુટર એપ્લિકેશનની ડાયરેક્ટરની જગ્યા ખાલી પડેલી છે અને ભગવાન મહાવીર College of Liberal Arts and હ્યુમેનિટીઝની અંદર પ્રિન્સિપાલની જગ્યાઓ ખાલી પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું સીવી અને જરૂરી ડોક્યુમેન્ટ દસ દિવસની અંદર મોકલવાના રહેશે. ત્યારબાદ જોઈએ બીઆર ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર પીજીટી, ટીજીટી, પીઆરટી અને પીપીઆરટી વિભાગની અંદર જગ્યાઓ ખાલી પડેલી છે. જગ્યાની વાત કરીએ, પીજીટીમાં physics, chemistry, biology, accountancy, economics અને બિઝનેસ સ્ટડીઝની અંદર જગ્યાઓ ખાલી છે. ટીજીટીમાં ગુજરાતી, હિન્દી અને સાયન્સમાં જગ્યા ખાલી છે. પીઆરટી વિભાગમાં ઇંગ્લિશ અને મેથેમેટિક્સમાં જગ્યાઓ ખાલી છે. પીપીઆરટી વિભાગમાં કિન્ડરગાર્ટન ટીચરની અંદર તથા લાઇબ્રેરિયન, આર્ટ્સ એન્ડ ક્રાફ્ટ્સ ટીચરની અંદર જગ્યાઓ ખાલી છે. ક્વોલિફિકેશનની વાત કરીએ, બેચલર અને માસ્ટર ડિગ્રી સાથે બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર દિવસ પાંચની અંદર નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું સીવી મોકલી શકે છે.